અરે બાસ્કુજી, હેડો હેડો, હાલ વરસાદ રહી ગયો છે.
તે શું છે?
અરે જોવો, પેલા ઉપર તાકો, એકા તાર કર્યું છે અને હલકાર વરસાદ આવશે તો ખરેખર મારા ઘરમાં પાણી હોય છે.
હરીજી હાલ વાયરે જા હે.
શું કરો છો?
કોઈ નહીં, હેજો.
ઊભા તો રે પણ શેની વાતો કરો છો?
શું છે?
ઓય ને હમણાં વરસાદ આવશે ને તો ઘર ભરાઈ જા હે.
હવે ખરેખર આ મકા કોઈ પૂર આવ્યું છે? નેટ નેટ આવ્યો હું ખરેખર. એ મોટું ઝાડ બાજુ અને પછી પાણી નાખ્યું અને પછી આ મકા આવ્યો નેટ નેટ. બોલો.
ફૂમતા કાકા, મહેરબાની કરીને આજનો દાડી તમારા ગપ્પા બંધ રાખજો, કારણ કે હાલ મારું ઘર સંકટમાં છે.
હે ફૂમતા કાકા, આવડી આવડી વાતો ફેંકો છો, આમાં તમને કોઈ મળે છે?
હવે મળે છે ને
શું મળે છે?
500 રૂપિયા.
500 રૂપિયા?
હવે શરત પાડું છું, શરત મને હંગાત.
ઈ જેવી રીત? કેવી શરત?
કેવી રીતના ખબર છે?
હા,
દાખલા તરીકે આપણે બે જણી 500 રૂપિયાની શરત પાડી, બરાબર છે?
હા
હું કોઈ બી વાત કહું તમને, એમાં તમારે હાથ કહેવાની. જો તમે ના કીધી ને તો તમે હાર્યા.
હા, અને હું હાય હા કરી જાઉં, બરાબર?
હવે હે
અને ના ના કહું તો
તો તમે જીત્યા.
તમે મને આલો 500 રૂપિયા?
હવે હાર્યું.
એક મિનિટ હો બાસ્કુજી, બાસ્કુજી, 500 રૂપિયા આવ્યા એમ છે.
પણ ગુજામ રાખો તેલના.
અરે બાસ્કુજી, તમે સમજતા નહીં, હાલ 500 પડ્યા છે અને 500 બીજા આવશે તો 1000 આવશે કે?
આ એ વાત સાચી, આપણે તો ખાલી હાય હાજ કરવી છે કે.
હા, ડોહો હોકી આપના.
તો હવે આપણે આપણી વાત ચાલુ કરીએ, બરાબર છે?
હા બોલો.
હે બાસ્કુજી, હરીભાઈનું વરઘોડું કર્યું હતું, તમે નોભરા છે?
હોવે
ખરેખર હરીભાઈ, તમારું વરઘોડું એટલે 1 નંબર. અને 2 લાખ તો પબ્લિક આવેલી તમારા વરઘોડામાં, અને તમે તો એટલા બધા હરખમાં આવ્યા હતા, એટલા બધા હરખમાં આવ્યા હતા ને તે ઘોડી પર ને ઘોડી પર તમે તો હે નાથો હે નાથો. અને મારું બેટું બરોબરનું કોમ વચ્ચે વરઘોડું પહોંચ્યું અને ચોક માથાનો ફરેલો આવ્યો. બાસ્કુજી, શું કર્યું છે?
શું?
શું કર્યું છે? ઘોડીના પગામ થઈને મારો છે બમ ફોડ્યો. બોલો. અને પછી ઘોડી સમજી તો મારું બેટું આખા પાટણમાં અને આખા બજારમાં તમને ઠોન ઠોન ફેરવીને પછી મારું બેટું મોટી ગટર હતી અને એ ગટરમાં લઈ જઈને તમને નાખ્યા. અને પછી એ ગટરમાં તમે આડા થઈ ગયા, ત્યાં વરેડું નાખીને જેસીબી લાવીને તમને ખેંચ્યા અને પછી તમે એમ એકો એમ એકો.
અરે ના રે ના ફૂમતા કાકા, શું હાવ કે ખોટી વાત કહો છો તમે? મારું વરઘોડું ચો કર્યું તું?
નતું કર્યું, નતું કર્યું, સાચી વાત છે બાસ્કુજી, નતું કર્યું વરઘોડું.
ના.
લાવો 500 રૂપિયા હાડો,
તેલના ડબલા ના હાલો.
હા,
લાવો હાડો.
આલુ શું કોઈ નાહી નહીં ગયો.
હા લાવો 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 કવા જલ્દી. હવે આ જા છૂટા થયું પેર. બોલો હવે.
ફૂમતા હવે મારા સામે ફેરથી શરત પાડો તમે.
હે.
પણ હલકા સવાલ મારો ને જવાબ તમારો.
હા હા, હાલો, કચ્છો તો નથી.
500 500 ની ફેરથી.
હા હા, 500 500 ની.
જો તમારા મોઢેથી ના નીકળી તો હું શરત જીતી જાય હો.
હે, કચ્છો તો નહીં, કચ્છો તો નહીં, થઈ ગયું.
થઈ ગઈ.
શરત કોઈ પાડવી નહીં, આપણે મોડું થાય છે.
હે,
અરે બાસ્કુજી, હવે હાથ તારી હલાઈ ગઈ ભલા આદમી, હવે શરત પડશે જ.
પતી ગયું. હવે વાત આબરૂ પર આવી.
હા
હવે
હા હેડો, પાડ લ્યો.
ફૂમતા ઘણા ટાઈમ પેલા 2 સાલ લાગત વરસાદ ચાલુ રહ્યો તો ખબર છે તમને?
હે, હવે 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 હવે
2 વર્ષ લાગત વરસાદ આવ્યો તો અને 100 ફેરા તમે જો તો પૂરેપૂર પૂરેપૂર પૂરેપૂર.
સાચી વાત છે. હું મારું બધું ઘણો હેરાન થયો તો આમાં. હવે
આ ફૂમતા કાકા, એમાંથી એક નદી આપણા ગામમાં આવી હતી અને મારું ઘર તણી ગયું ખબર છે?
હે, હવે હા હા, મને વપરાય છે, એક જેવું મને વપરાય છે, મને ખબર.
આ ફૂમતા કાકા, તમે જોવો ને પાણી કેટલું ઊંચું, હા 700 ફૂટ ઊંચું.
હા, સાચી વાત છે, એટલું જ હતું. હવે મને ખબર છે, એક જેવું વાપરે મને હો, એક જેવું વાપરે.
અને ફૂમતા કાકા, મારું ઘર તમે જોવો તો અધેર અને આખા ભારતમાં ફર્યું. દિલ્હી ગયું, મુંબઈ ગયું, ગુજરાત ગયું, આમ ગયું તેમ ગયું, આખા ભારતમાં ફર્યું.
હવે મને ખબર.
આ છેલ્લે ચોકણ આવ્યું, જે મારી જગ્યા હતી એ કણ આવીને પાછું ચોંટી ગયું.
ચોકણ આવી. હવે મને વાપરે છે.
આહા, અલે આ કેવો હાફ છે, હાથમાં જ નહીં આવતો લ્યા.
અને પછી
પછી 500 આલ લ્યો.
હે, પછી શું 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 હે, પછી મારા દાડો હમો આવ્યો તો તે હું 500 રૂપિયા જીતી ગયો તો.
હા, આ પતરા લેવા હેડ્યો તો.
હે, એ તો કશો વાંધો નથી હો.
ઓય હવે ઉછીના લેવા જ આવ્યો.
હવે હા, હવે સાચું ચોકજો. હા
હેડો.
એ હરીભાઈ, બીજી પાડવી છે સાહેબ.
હા, અરે ના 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 ફૂમતા કાકા, હવે વાપર છે ને એટલે કે તમને હોમય નહીં ધકું હું.
હારું હારું હો.
હેડજો.
હવે ડાબડી મોટા એમોશનો દોત કાઢી તું.
કેમ?
તાણિયા દોણા ભેગા કરું તું, આ પલટી છે એટલે.
અલા ભાઈ વાઘુજી, એવું નથી,
ના ના, દોત આવે લે.
તમારી ઉપર નહીં હતો ભાઈ હું,
અમારું પેલો જશવંત તાણા વાળતો જ બેઠો બેઠો એટલે દોત કાઢ્યા.
એવું નથી. હવે તમને કહું શું વાત છે, હું બાસ્કુજી અને હરીભાઈ ઉપર રહું છું,
તમે એને શું પહાડ ઊંધો પાડ્યો?
એને પહાડ જ પાડ્યો છે, 1000 રૂપિયાનો પાડી જતા રહ્યા. હવે હું જીતી ગયો શરતમાં.
1000 રૂપિયા શરત જીત્યા.
હવે કેવી શરત હતી ખબર છે?
શની શરત?
જો દાખલા તરીકે હું તમને કહું કે તમારે કોઈ બી વાતે હા કહેવાની, ના કહેવાની, ગમે એવી તમને વાત કહું ને એ વાતે તમારે હા જ કહેવાની. જો તમે ના કીધી તો તમે હારી ગયા.
તમે ગમે તે વાત કરો, ના પાડવાની.
હા, હારી ગયા.
ના પાડો તો હારી ગયા. એટલે હરિયા ના પાડી એમ. હવે હરિયાન ચો મગજ છે, મારા જેવું હોય ને તો ગમે એવી વાત કરો તો આપણે તો હાથ પાડવી છે ને.
એવું એમ?
તાણી
હા, તે આપણે પાછા શરત
હા તે પાડા હડો.
આજે આવી ગયો હેડો.
રોકડા હલવા પડશે પણ.
500 500 રોકડા. આ જીતીને આવ્યો છું, 1000 રૂપિયા જુઓ.
ઓમ ઉભા રહો પેલા, દોણમ દોણમ પગ ના મેળો.
હા, બરાબર બરાબર.
આ લ્યો હડો.
ધરમ કરી થઈ ગઈ 500 500 ની.
હા, 500 500 ની થઈ ગઈ. હડો, બોલો હડો.
હારું, તો હવે હું વાત ચાલુ કરું, બરાબર છે? હે વાઘુજી, તમે દારૂ પીતા હતા, તમને ખબર છે એ સમયની?
ઓવે, બધી ખબર છે અમન તો.
<laughs> એક દોના તમે ખેતરમાં દારૂ પીને ફૂલ થઈને તમે જેઠા ઉપર પડ્યા હતા, તમને ખબર છે?
ઓવે ઓવે, ખબર છે.
ઈ કાન મફુજી તમને લેવા આયા હતા, પછી હરીભાઈ તમને લેવા આયા હતા, અને પછી બાસ્કુજી આયા, અને પછી હું આવ્યો, અને તમે મારું ના માન્યું. ખરેખર હું કગર્યો પણ તમે ના માન્યા, ના જ માન્યા. અને પછી તમારી ડોશી આવી, ખરેખર કાર ઝાડ મારી ઉડી લાલ ઘૂમ મોઢું કરીને આવી, અને પછી તમે આ ખેતરમાં પડ્યા હતા અને તમારો ટોટિયો એથી ચાલીને અને બુખેરતી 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 ઘેર લાવી, અને વાથી એક ટોટિયો ચાલીને તમને સીધા નાખ્યા ઓયડીમાં. અને તમારે તો આ પેરણ ફાટી ગયેલું, આ તૂતીએ ફાટી ગયેલું, પાઘડી નીકળી ગયેલી. ખરેખર તમારી કોઈ દશા. અરે અરે, અરે.
યાદ છે, યાદ છે મને બધું યાદ છે. અમે ભૂલ્યા નહીં, અમે બધું યાદ છે. અમાર ડોશી અમને પગ ઝાલીને તો આ બાજુ હાજીપુર લઈ જતી અને આ બાજુ ખારી વાવડી લઈ જતી અને આ બાજુ બોરહણ લઈ જતી અને આ બાજુ હઘાર લઈ જતી અને ઓમૈયા લઈ જતી અને પછી પેલા કમલીવાડા લઈ જતી. બધા ખબર છે અમને હો, ભૂલ્યા નહીં અમે.
કઈ નથી હજી.
તાણી લાવો હડો, 500 લાવો શ્યામણા, લાવો દોડો હવે.
હા, સાચી વાત. ના, અમાર વારો છે હજુ. હવે તમે જીતી ગયા નહીં એકદમ.
હારું તે અમે કે હડો.
હા, તો કો.
હવે જો તમારા ડાબડી જેવું મોઢું છે એ તમને ખબર છે?
હે,
ચાંદનું ડાબડી જેવું મોઢું થયું તમને ખબર છે?
હવે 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 શું?
ખબર છે ને? તો હું કહું તમને એ જે ઘટના ઘટી હતી ને એ હું કહું કે તમારા લગ્ન હતા બરોબર, અને વાથી જોન હેડી આખું કુટુંબ હરખમાં હતું અને ખરેખર તમને પાઘડી પહેરાયેલી, હાર પહેરાયેલો અને એવા લાગતા હતા ને આમ નજર લાગે એવા, અને વાયકણ તો ટીલું કરેલું કાળું તાણી.
હવે હે હવે હા કેવું? હે
આમ પછી ખરેખર તમારે જોન લઈ નીકળ જા અને નીકળ તમારા ફેરા ફરાઈ ગયા એટલી ઘડા તો બધું સુખ શાંતિ હેડી ગયું.
હવે હવે હે
આમ પછી જાણ પેલો હાલ્લો પકડવાનો વારો આવ્યો હાહુનો, આમ પેલું આપણે માગતા નહીં કે જે માગે એ આલે. આમ પછી ખરેખર તમે લિમિટ બહારનું માજી દીધું, 10 તોલાનો દોરો માજ્યો અને તમાર હાહુ બગડી, ખરેખર એવી બગડી તોણી થાપ મિલી તે તમારું મોઢું આમ ફરી ગયું, તાનનું ડાબડી જેવું થઈ ગયું.
હા, હવે હવે સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
તાણી
હા હા હા, લાવ લાવ 500 લાવ. ખરેખર મારું બેટું આજ મારું બેટું લોઢા અમે લોઢું મળ્યું ખરેખર. હા, છે પણ હો ભાઈ, આનો આભાર. આ જે આ શરતમાં કીધી છે વાત, બરાબર છે? એ આમ નામ ના કહેતું, મને કોઈ થાપ બાપ નહીં મેલેલી વાત કરી છે, તે કંપની જ છે મારે જે થઈ. હવે એમ નામ ના બોલતું ને થાપ મેલો કોણ મળી ગયેલી. જેવા જેવા નથી વાત કરી છે, ડાબડી જેવું મોઢું છે એટલે કોઈ જેવા જેવા છે.
હા તો ડાબડી મોઢા તને હું કહું એ તું હતો ને તે તાર ડોશીની તું વાસંડીઓ અને સુટ્ટા વાટલા તું ખાતો હતો મેં તો કદી સણકોય ખમ્યો નહીં, એટલે મારે જ્યાં બુઘેડવાની વાત કરી ની હવે ચોય બીજા ના કરતો પાછો.
હે
ઓવે.
હા તો બધાને તું આમ ભારી જાય છે, હું વાત કરી છે માપમાં રહેવાનું. હવે
હા તે અમે તો માપમાં જ છો, તમે માપમાં રહેજો ને ખમું નહીં આવે પછી.
બચ્ચાની વાત કીધા જા.
ના ના મેડમ.
હરીજી, મને તો ખબર જ હતી કે આ ફેંકું મોણો કદી ના પોકવા દે, પણ તમે ના મોન્યા.
હા, બાસ્કુ જેવા મહેરબાની કરીને એની વાત બંધ કરજો તમે.
હા તે ઘર ઉપર હવે મેણ્યું લઈને ઢોકો.
અરે ભાઈ, તમારાથી બીજો જૂઠો કોઈ માણસ છે ગામમાં? હે, કોથળા મેં ફેરવવાનું કીધું કે મારે પત્ર લેવા જાવું છે.
ચમ
પત્ર લઈને આયા તમે?
ના
અરે પત્ર લેવા જ હેડતા હતા હવે.
હે, મો હાલું બીજું ના તું એમ નહીં.
ઓય,
ના મફુજી, એને પત્ર લેવા જવાનું હતું ને એ વાત સાચી છે. અમે પત્ર લેવા હેડ્યા હતા, પણ હવે પત્ર ફૂમતો આકો લાવશી.
ચમ પત્ર લેવા હેડ્યા હતા ને ફૂમતો કાકો લાવશી કોઈ ખબર ના પડી.
હારી ગયા પત્રના પૈસા, હારી ગયા.
એટલે આ તમને શરમ આવે છે કે નહીં આવતી? પત્ર લેવા હેડો છો ને પછી પૈસા જુગાર રમીને હારી જાઓ છો
અરે મફુજી જુગાર નહીં રમ્યો, આ તો શરત પડી હતી.
તો પછી વળી શેની શરત પાડી હતી?
જો તમને સમજાવું, ફૂમતા કે મારા હવે શરત પાડી કે હરીભાઈ હું ગમે તે તમને વાત કહું એમાં તમારે હાય હા કરવાની, જો તમે ના પાડી તો તમે શરત હારી જાઓ.
હા,
અને છેલ્લે મફુજી મારા મુઠ્ઠીથી ના નીકળી જાય.
ના પડાય એમ નહીં.
ઓવે,
એટલે 500 રૂપિયા હારી ગયા.
આ ડોહે વાત જ એવી કરી હતી.
હા હા, કશો વાંધો નહીં, વભળો મારી વાત કે લો હેડજો, આપણે પેલા કોથળા ફેરવી દે.
મફુજી આ વરસાદ ફેરથી આવશે તો મારે એટલે ઓળ કરવો પડશે બધો.
હા, હવે ચોથી કરશો?
પણ હું તો એમ કઉ છું કે આ ડોહો હાવખે જુઠ્ઠું બોલે છે, ગપ્પા ફેંકે છે, તો આને કોઈ હરાઈ કહેતું નહીં.
હે, અને હું હરાવું તો?
તો તમે હરાવો
હા હા, એ ડાબલી મુઢાને હરાવું તો
મફુજી, એના એક નંબરના ફેંકું છે, એને કોઈ ના હરે કે.
લોઢું લોઢાને કાપે. હોમે લોઢું હોય ને તો પછી હોમે લોખંડ બનવું પડે.
મફુજી. અરે આ એવું લોઢું છે કે તમારા દોત પડી જાય પણ તમે વાઢી નહીં કોઈ આને.
અરે ના વાઢ્યો હવે
અરે આ તો બે બાજુથી લઈ ગયા પાછા પૈસા.
ચી રીતના?
હરીજી એવી વાત કીધી તો એમાં હારી ગયા તા, ફેર 500 હજાર હાર્યા છે.
હે, ઓહો,
ઓવે, એકે બાજુ નહીં બંધાય એમ ડોહો.
બાસ્કુજી એ બધી વાત જવા દો, તમે ઈ ડોહાને હરાવો.
હા હરાવું.
જો બાપુજી તમે ઈ ડોહાને હરાવો તો તમારી બધી બોરીઓ હું તમને ફેરવી આલું બસ એકલો.
હે,
હા, થઈ ગઈ શરત.
હા હા, શરત શરત પણ આપણે ચોથ પાડશો.
અને જો ચમ
શરત તો તોકણ પાડવાની છે ને મારે.
ઈકન તમે કદાચ જઈને હારી ગયા તો, હા ઈકન જઈને હારી જાઓ તો તમારા મને 1000 રૂપિયા આલવા પડશે.
આપણે હા, ઓહ તારી જબરજસ્ત 1000 રૂપિયા કમાવાનો ધંધો ખોલ્યો બારે બાર.
તો પછી શરત પડી ગઈ. હવે
ના હરીજી, ફળી જા મફુજી.
ના ના, અભળો મારી વાત, આળવી શરત છે.
હળવી નહીં હળવી છે, બોલો પાળવી છે કે નહીં પાળવી?
હું શરત પાડું એ રીતે પાડવી પડે.
બીવાઈ ગયા તમે, પટી ગયા લ્યા.
મારે અભળો મારી વાત, મારી આમો હાથ ધરો તમે કે હું ડાબલી મુઢા જોડે શરત પાડું, કદાચ એ ડોહાન હું હરાઈને હોય આવું તો શરતમાં જે જીતેલા પૈસા છે એ મારા.
હા બોલો. હા હા હા, પૈસા તમારા, પણ તમે કદાચ જઈને ઈકન હારી જો તો તમારા પૈસા મને આલવાના.
હા હા હા, તો 500 રૂપિયા તમને આલવા.
1000 1000.
હે, અરે 1000 આલવા હેડો.
સારું હેડો.
ચાણી હમાસર આલશો કો.
અને જીતી જ આવ્યો ને તો બધા કોથળા ફેવરાવા પડશે.
અરે બધા ફેરવી નાખ્યો.
હે હા હા, હવે હાલ જઉં.
હા, આજ હો સુધીનો વાયદો.
હે
ઓવે
હા,
કેટલા વાગ્યા છે કો?
જો મફુજી, હાલ 2:30 વાગ્યા છે અને કમ્પ્લીટ 100 વાગ્યા સુધીમાં તમારા ફૂમતા કાકા નરે નાખવા પડશે.
પોસ પોસ નહીં વાગવા દઉં હું.
હા તો અમે તો 100 વાગ્યા આવીને ઉભા રહો.
હા હા, હારા પોતે આવી દો.
હેડો.
ઓહો, આખા ગોમને હરાઈને ઊંઝ્યા છે આ તો. ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા,
હા, આવ એ હા આવો.
બાજીગર કેવા તમને?
ચમ બાજીગર?
હે
ખરા ખરા બાજીગર તો છું, બાજીગર તો ખરો જ કે ભાઈ
હા, જીતવા વાળા શું કહેવાય?
બાજીગર.
હા, ખાસી રોકડી કરી આજ તો તમે.
હા, આ તો ખાસી કરી દીધું.
એટલે હું રોકડી કરવા આવ્યો છું, હું રોકડી કરવા આવ્યો, શીખવા માટે આવ્યો છું તમારા ભાઈને હરી કળા.
હે એવું એમ?
હા,
એટલે મારે તો તમે ખેતી કરો છો ને, ખેતી ખરી ખો, આમાં તમારે નથી પડવાનું.
હવે ભૂમતા કાકા ખેતી કરે પણ ખેતીમાં તો કોઈ લેવાનું નહીં.
હે
હા, 4 મહિને કદાચ 5,000 રૂપિયા ભાડા ના રોજના 1000-1500 ભાડા ઈ
બાપુજી, આમાં કેવું છે ખબર છે? બોલવા ઉપર જાય, બોલવા ઉપર. ઓય
પણ એ તો કદાચ તમારી જોડે શીખી જો ને મેં.
એ તમારા કોમ નથી તમને કહું, અને તમે આ જમાયા છો એમ નીકળી દો.
હવે ભૂમતા કાકા કોશિશ કર્યા શું થાય છે?
એટલે તમે કહેવા શું માગો છો?
મારે કીધું શરત લગાવી છે.
એવું એમ?
હા,
બાપુજી, હારું મોટું લઈને આવ્યા છો અને હારું મોટું લઈને ઘેર જતા રહો. હવે
કશો વાંધો નહીં ભૂમતા કાકા, હોભળો મારી વાત કે કદાચ એક બે વખત શરત હારી જા.
મારે તો આખા ગામમાં છે ને તળે ખાલી તમે બાકી હતા, અને હવે તમારે ના રવરાય હવે એટલે જતા રહો.
હા, એ તો મને ખબર છે. ના ના, લગાવી છે.
એવું એમ?
હા, હારી જા તો હારી જા.
કેટલા લગાવી છે?
હા
કેટલા લગાવી છે?
ભૂમતા કાકા, મારી તો ઈચ્છા 5-5 હજારની છે.
5,000 એમ મેલીને જવાની.
હા, અરે મેલી દે. હા હા,
એવું એમ? કચ્છો વાંધો નથી. હજુ કહું છું કે વિચારી લો, આખા ગામમાં હું કોણ ગોતતો નથી અને તમને ચોથી ગોઠ્યું? હે
હવે ભૂમતા કાકા મને ખબર છે કે તમે મને ગોઠવાના નહીં, તોય મારા પૈસા તમને આલવા છે.
એવું એમ?
હા
એટલે તમે 5,000 હાલવા આવ્યા છો.
હા હા
એવું એમ? કચ્છો વાંધો નથી. પાડો છે તો ના છે.
હા, પણ આ શરતની બોલી શું છે એ મને ખબર નહીં, તમે શીખવાડો.
હે એટલે સિસ્ટમ.
હા, સિસ્ટમ.
એટલે આમાં કેવું છે ખબર છે? હું તમને કોઈ બી વાત કહું, ગમે એ વાત કહું ને, એ વાતમાં તમારે હા કહેવાની, અને જો તમે ના કીધી તો તમે 5,000 હાલ્યા.
હા, મંજૂર છે.
બરાબર છે?
હા હા, મંજૂર છે.
લો તાની છે ને 5-5 હજારની.
હા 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 હા,
બરાબર છે? હવે હું વાત ચાલુ કરું.
કરો, ઉભા રહો.
હા, હમો બેહવા દો.
પહેરીને રાખો કે દોડશે આપણે.
એ તો હાથમાં લઈ લેયો, હાથમાં લઈ લેયો.
હે, હાથમાં લઈને ઉડ્યો એમ ને?
હા, પટ્ટી માર્યો તાણ.
હા બરાબર, દોડીને જ જવાના છો, મને ખબર છે.
હા, દોડવું તો છે જ ફૂમતા કાકા.
દોડશો દોડશો, મને ઈજવા છે,
હવે રેસ ઉપર ઘોડો ઉભો કર્યો હોય તો એને તો મજબૂરીમાં દોડવું જ પડે, પાછળ હોટીયું પડતી હોય.
કારણ કે તમે આ ગોમના સિંહ હંગાત તમે ચકરાણા.
હા
હા, ગોમના સિંહ હંગાત તમે ચકરાણા.
હા, એટલે વભળો મારી વાત કે આટલી ગળા જે આ રેસ લાગ્યા ને એ ઘોડાના જ લાગ્યા છે, સિંહના નહીં લાગ્યા.
હવે
એટલે સિંહનો અનુભવ આપણને થઈ જાય કે કેટલા કિલોમીટરે સિંહ હોફે છે.
સાચી વાત. હા બરોબર બરોબર. તો હવે આપણે વાત ચાલુ કરીશું.
હા હા, હવે ભરો ભૂમતા કાકા, હરીભાઈને બોલાવી લ્યો.
કેમ એવું એમ?
ઓવે
એમ શું કામ બોલાવો છો બાપરે?
આરે લાસી એ થોડુંક શીખી ગઈ.
તમને તો જ ખબર પડી, તમને
હા, મને હોમાં દચ્યા હતા. હા
ઊંડું વાઈને મોટું કરીને જતા અને તાણી નહીં આવે, નહીં આવે.
હા, એ તો મને ખબર છે. હા, ના બોલાવો કદાચ આવે તો.
શું મોટું લઈને આવતી?
હા હરીભાઈ, ફૂમતા કાકા ઘેર આવો. ઓવે તરત જ શરત લાગી જી છે. ઓવે આવે છે.
તો હવે આપણે વાત ચાલુ કરીએ, બરાબર છે?
હા હા,
અમારા ઘડિયાની તમને હું વાત કરું.
ઉભા રહો ઉભા રહો, મારે આ કહેવાનું છે કે ના?
હે, તમારે હાથ કહેવાનું.
હા, આ કહું તો હું શરત જીતી અને ના કહું તો હારી જઉં એમ ને?
હે હા હા, બરાબર છે, સમજણ પડી?
હા બરોબર છે. હમ હા હા, પડી.
હા, તો હવે હું વાત ચાલુ કરું.
કરો સાલ
અમારા ઘડિયા એક તો ના વરલો લાયા. શું લાયા?
વડલો.
વરલો લાયા. અને તમે જુઓ ને, ગોમ વચ્ચે વચ્ચે છોપ્યો, બરાબર છે? એ વરલો મારો છો, મોટો છો, મોટો છો, મોટો છો. અને તમે જુઓ ને, એક દારૂ ડીસા, એક દારૂ પાલનપુર, એક દારૂ ઊંઝા, એક દારૂ મેહાણા અને એક દારૂ હારીજ, બરાબર છે? આટલે આટલે દાડે પડેલા એ વડલાને, બરાબર છે? પછી અમારા ઘડિયા હતા એટલે એક ગોમથી બીજા ગોમ શ્રી જતા.
હા હા, એ તો તમને ખબર.
વળવૈયા પકડી પકડીને હેચી હેચીને શિવપુર જવું હોય ને વળવઈ પકડીને સીધા શિવપુર, ડીસા જવું હોય ને વળવઈ પકડીને સીધા ડીસા, આવી રીતના જતા હતા.
હા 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 હા
હવે તમારે બધું હા ના હા ના સલાલો છે મારા આવડું મોટું ભપાલ્યું થાય.
હા હા, લાવો 5000.
હવે મારે તપડામાં પૂછી, હવે મારો વારો હજુ બાકી છે.
હા,
હવે હાલની આલુ 5000 રૂપિયા તમે જીતી ગયા છો, મને ખબર છે, પણ મારે વારો હજુ બાકી છે, બરાબર છે?
પણ શરત તો હું જીતી ગયો. ફૂમતા કાકા અભળો મારી વાત કે હારી શરત હું જીતી ગયો ને હવે મારે બીજી શરત લગાવી નહીં.
ના પછી લગાવવી પડશે, લગાવવી પડશે, નહીં ચાલે.
હા
હું 5000 રૂપિયા બેઠા રાખો એમને એમ, બરાબર છે? અને તમે બોલો હવે.
ના ના ભૂમતા કાકા, મારે તો 5000 આયા ઘણા થઈ ગયા. હવે વધારે પૈસા મારે લોભ રાખવો નહીં.
ના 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 મફુજી, પાડો શરત, પાડો બીજી, ના ચાલે.
હા ફૂમતા કાકા રવા દો,
મારે વાળાવાના છે પૈસા.
તમારે પૈસા વળાવવા છે એમ ને?
હવે
બે હો માતા. અરે ભાઈ આવો.
હાલો.
શું થયું?
શરત એક જીત્યો છું અને બીજી એને પાળવી છે.
જીત્યા?
ઓય હવે વાપરો મારી વાત કે હું ગમે તે વાત કરું અને તમારા મોઢે ના આવશે તો હું 5000 રૂપિયા ફેરે જીતી જાય હો.
હે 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 બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા, તો હવે વાતની શરૂઆત કરું કે ભૂમતા કાકા વાપરો મારી વાત કે અમારા ઘડિયાને ખરેખર એટલું બધું કાઠું હતું ને હદ વગરનું, 2 વરસ હોમટો વરસાદ આવ્યો નહીં અને મોય પાછી પહેરેલી હતી બાજરી.
કરો કરો. હે હવે હવે ના નહીં.
પછી શું કર્યું અમારા ઘડિયાની?
હે
તળાવ ઉપાડવા ગયા, તળાવ ના ઉપડ્યું અમારા ઘડિયાથી.
હા હા
પછી ઊંઢોળમાં તમારા ઘડિયાને બોલાયા, પછી તળાવ ઉપડ્યું.
હા એવું એમ.
આ તળાવ ઉપાડીને લાયા ને પછી આ બાજરી પાઈ, અને આ બાજરી પાઈ એટલે બાજરી ખરેખર ભૂમતા કાકા થઈ ને એટલે ચેવી થઈ, 200 મણ બાજરી થઈ.
હે હે થઈ. હારું કેવરાય, હારું કેવરાય.
અને એ વખત 200 મણ બાજરી થઈ ને એમાંથી 50 મણ તમારા ઘડિયાને અમે આલી.
આલી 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 આલી.
બરાબર? એ બાજરી આજે તમારા ઘડિયા હાલવા રહ્યા નહીં, લેવા ગયા ને એટલે હવે શિખર વડવઈએ એકતા હતા જ, હવે વડવઈથી ચિયા ગોમ ધમકું માર્યું, આજે જડ્યા નહીં.
ઓવે સાચી વાત. હવે
એટલે 50 મણ બાજરી તમારા ઘડિયા દોડી અમે માગો છો. બોલો, માગો છો કે નહીં માગતા?
સાચી વાત. ઓમે ઓમે માગો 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 માગો.
એની બાજરી તમારે હાલવી પડશે. અરે ભાઈ, હાલવી કે ના હાલવી?
ઓવે ઓવે, હાલવી પડે, બાપનું દેવું છોકરો ભરે.
હા
તારી લોધા મારા સિવાય ને ગુલ્ફી વચ્ચે વચ લાઈન મને ઉભો કર્યો છે. હવે હા પાડ્યો તો પછા મને બાજરી જાય, ના પાડ્યો તો 5000 જાય. એના કરતા ના જ પાડવી પડશે. ના ના, હા ખોટી વાત છે હારી. આ તારા હાર ખોટી વાત છે.
હા, ભૂમતા કાકા, હારી વાત જ આખી ખોટી હતી.
ના ભાઈ, હવે હા તે જાત ખોટી જ છે ને.
હા, એટલે તમે ના પાડી દીધી.
હવે મને તો વાપરતું એ નહીં.
ચોથી વાપરે, મને જ નહીં વાપરતું.
અને તાઈ
અમારા ઘડિયા શિખર ચાણી જ્યાં તળા લેવા, ચાણી બાજરી પાઈ, ચાણી બાજરી થઈને તમને પસામણ આલી એ મને ખબર નહીં, પણ મારે તમને ના પડાવી હતી, તમે ના પાડીને બેઠા. લાવો 5 ને 5 10,000 રૂપિયા હેડો.
આલજો
આલ છે નહીં, રોકડા રોકડા
હાલવા પડશે.
આ તો લેતા છો. હવે
આ લેતા આવજો.
લેતા હડો.
એવા દીધા કર્યા છે ને, આ પછી કદી જાય શરત ના પાડું. હવે મજૂરી જ કરવી છે હવે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે હાપના વળંગ છે ને એ રસ્તામાં જ દેખોય, બાયણે જ દેખોય, દરમો ના દેખોય.
હે હે
દરમો તો સીધા દૂર થઈ જાય.
હવે હવે
લેતા આવજો હડો 10,000.
વાહ મફુજી વાહ, આ ડાબડી મુઢાની શું તમે દવા કરી છે? કમ્પ્લેટ વચ્ચો વટ લઈ જઈને ઊભો કર્યો તો એક બાજુ કૂવો હતો અને એક બાજુ ખાઈ હતી. જો આગળ વધે તો કૂવામાં પડે અને પાછો પડે તો ખાઈમાં પડે, પણ પડે ખરો.
હવે હરીભાઈ વભળો મારી વાત કે આ તો તમારામાં બુદ્ધિ નથી.
હે?
કોઈ નહીં.
હાલો, પુને પૂરા 10,000 રૂપિયા છે.
હા હા, આ તો કીધું મજૂરી મદદ હતું, સોનાનો ધૂણો કાફી હતો તો મરસાનો ધૂણો કરવાનો હતો.
એમાં એમ મફુજી, તાણાગત નહીં છોડવી કોઈ, તાણાગત નહીં છોડવી.
હા, હવે ભૂમતા કાકા ધારણા કર તો કદાચ ભેંસ રાખવા આયા હોય ને તો એમાં હોય.
પણ મફુજી માર્યા તો મને યાદી સમજો બસ, તમે યાદી સમજો, પણ છોડો તાણાગત છોડો.
હા હા હા, લ્યો
હારું હારું હારું.
ઓભળો મારી વાત. આ રટલી કીધી ને એટલે 500 રૂપિયા ધાણા કટ છોડી, બરોબર છે ને હરીભાઈ?
અને તાની પછી
લે બાબુજી, હું હેડું તાણ.
હા, આપડે બે જ હવે પેલા કોથળા નહીં ફેરવવાના, ઈરી શરત તો બાકી છે.
ઓય ઓય, હેડો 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 હેડો.
હા, હેડ્રિક મારી છે, તમને નહીં ખબર?
ઓવે ઓવે, ખબર છે.
નો બોલમાં હેડ્રિક મારી છે, તઈ શરતો જીત્યો છું ઉપર્યા ઉપર. ચમ લે હેડો કોથળા ફેરવવાના છે. હા ભૂમતા કાકા આવજો.
સાચી વાત છે, મોઢા પર ને મોઢા પર આયા છે તારા.
હા, મારું SB Hindustani. હા.